નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5ની અંદર પ્રથમ રાઉન્ડના જે કોલ લેટર છે એ જાહેર થઈ ગયા છે. તો કોલ લેટર બાબતે કેટલીક જે મૂંઝવણ છે એ તમામ મૂંઝવણ આપણે આજના વિડીયો અંદર દૂર કરીશું. ખાસ કરીને કેટેગરીનું શું, એક્સેસ કોલ લેટર આવે છે એમનું શું, તો આ બધી જ બાબતની આપણે ચર્ચા કરીએ તો વિગતવાર એક એક ચર્ચા કરીએ છીએ. ધ્યાનથી વિડીયોને જોવાનો છે અને જેની પણ મૂંઝવણ હોય એને પણ તમારે મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેવાનો છે. તો સૌ પ્રથમ તો આપણે જોઈએ કે અહીંયા તમે જોઈ શકો છો કે વર્ષ 2024ની ધોરણ 1થી 5ની અને 6થી 8ની ગુજરાતી માધ્યમની જે વિદ્યા સહાયકની ભરતી ચાલે છે એના માટેના પ્રથમ તબક્કો માટે ધોરણ 1થી 5ના કોલ લેટર રિલીઝ કરી દેવામાં આવેલા છે. હવે આની અંદર તમે જુઓ તો કે ઉમેદવારો તારીખ 17/5/2025ના રોજ 18 કલાકેથી મેરિટમાં આવતા ઉમેદવારોએ વેબસાઇટ પરથી પોતાના કોલ લેટર લોગિન થઈને મેળવી લેવાના રહેશે. એટલે કે તમારે સૌપ્રથમ તો વેબસાઇટ ઉપર જઈ અને લોગિન કરી અને તમારું કોલ લેટર મેળવી લેવાનું છે. હવે આ કોલ લેટર જે મેળવેલા છે એમના એવા ઉમેદવારોને ખાસ કરીને 22/5/2025થી લઈ અને 2/6/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. એટલે કે 22 તારીખથી લઈ અને 2/6/2025 સુધી જિલ્લા પસંદગી માટે તમારી કોલ લેટરની અંદર તારીખ લખેલી આવશે, એ તારીખે તમને બોલાવેલા છે. બરાબર. તો હવે આની અંદર ખાસ જોઈએ તો ખાસ તો અહીંયા તમે જુઓ કે બે પરાય છે ધોરણ 1થી 5ની અંદર, એક તો વિજ્ઞાન પ્રવાહના અને સામાન્ય પ્રવાહના. હવે વિજ્ઞાન પ્રવાહની અંદર વાત કરીને તો એની અંદર બિન અનામતની જે કેટેગરી છે, ઓપન કેટેગરી એટલે બધા માટે આવી ગયું, એની અંદર 51.95% જેટલું મેરિટ થતું હોય એવા તમામે તમામ કેન્ડિડેટ એની અંદર જનરલમાં આવતા હોય, એસઈબીસીમાં આવતા હોય, ઈડબ્લ્યુએસમાં આવતા હોય, એસસીમાં આવતા હોય કે એસટીમાં, તમામે તમામ 51.95% જેનું મેરિટ થતું હોય એવા તમામે તમામ ઉમેદવારોના કોલ લેટર નીકળે છે. એટલે તમારે જો આ મેરિટથી અંદર તમે આવતા હો તો તમારા કોલ લેટર નીકળી જશે, તો તમારે કોલ લેટર મેળવી લેવાનું છે. બીજું, હવે સામાન્ય પ્રવાહની વાત કરીએ તો એની અંદર છે 68.3228, તો આટલું મેરિટ હોય અથવા તો આનાથી વધારે મેરિટ હોય એવા તમામ કેન્ડિડેટ, એમાં પછી જનરલની આવી ગઈ, બક્ષીપંચના આવી ગયા, ઈડબ્લ્યુએસના આવી ગયા, તમામે તમામ ઉમેદવારોના કોલ લેટર નીકળી જશે. બરાબર. પછી અહીંયા માજી સૈનિક શું છે, આ બધું કેટેગરીનું આપેલું છે. હવે આ જિલ્લા પસંદગી માટેના કોલ લેટર છે એ તમારે વેબસાઇટ ઉપરથી લોગિન કરીને લીધા. હવે તમે કોલ લેટર નીકળશો એટલે તમારું કોલ લેટર આવું આવશે. બરાબર. હવે આની અંદર ઘણા ઉમેદવારોને કોલ લેટર નીકળે છે, તો એની અંદર કોલ લેટરની અંદર એક્સેસ લખેલું આવે છે. તો હવે એક્સેસ લખેલું આવતું હોય તો તમારે શું સમજવાનું કે ભાઈ તમને જેટલી કુલ જગ્યાઓ છે એના કરતાં વધારામાં બોલાવેલા છે. માની લો કે તમારી જગ્યાઓ કુલ જગ્યાઓ માની લો કે 1400 છે, બરાબર, જનરલની. હવે 1400 કરતો જનરલની અંદર તમે વધારામાં છો, એટલે માની લો કે તમે 1500 નંબરમાં હોય કે 1600 નંબરમાં હોય તો પણ તમને બોલાવેલા હોય, તો આ 1400 કરતો વધારે નંબર તમારો હશે તો જનરલની અંદર હશે તો તમને આ વધારાના બોલે, એટલે એને જે ઉમેદવારોને વધારેલા માટે બોલાવેલા છે એમને કોલ લેટરની અંદર એક્સેસ લખેલું આવશે. એટલે ચિંતા કરવાની નથી. જો તમારા આગળના ઉમેદવારો નહીં જિલ્લા પસંદગી કરે અથવા તો ગેરહાજર રહેશે તો તમને મોકો આપવામાં આવશે, અન્યથા નહીં મળે. એટલે તમારે લગભગ જો નજીક આવતા હશો તો તમારે વધારે છે, પછી તમને જિલ્લા પસંદગી મળી જશે, બરાબર. એક ખાસ આ તમારે જોવાનું છે. બીજું તમે અહીંયા જુઓ કે અહીંયા તમને એવું લખેલું હોય કે રિઝર્વ કેટેગરી મેરિટ નંબર, એટલે કે આને એના તમારા કેટેગરીના મેરિટ નંબરની પાછળ eligible for only reserve category જો એવું લખેલું હોય તો સમજી લેવાનું કે તમે તમારી કેટેગરી માટે જ ઇલેબલ છો. માની લો કે તમે એસસીબીસીની અંદર આવતા હો, બરાબર, એસસી બીસીની અંદર ભલે તમારું મેરિટ જનરલ જેટલું હોય, પણ જો તમારું ક્રાઇટેરિયા પૂરું ન થતું હોય, માની લો કે તમારી એક ઉંમર છે, એ ઉંમર તમારી 33 વર્ષ કરતાં વધારે થઈ ગઈ હોય, પુરુષ ઉમેદવાર હો, અને તમારા જે પાસિંગ માર્ક છે એ 90 કરતાં ઓછા હોય, આ બે ક્રાઇટેરિયા પૂરું કરતા ન હો તો તમે ફક્ત તમારી કેટેગરીના જ ઉમેદવાર કહેવાશો, તમે જનરલ કેટેગરીનો લાભ લઈ શકશો નહીં. તો આવું જે લખેલું છે એવા ઉમેદવારો ખાસ કે પોતાની કેટેગરીમાં જ તેમને સીટ મળશે, અન્ય કેટેગરી એટલે કે જનરલ કેટેગરીમાં મળશે નહીં. એ પણ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. બીજું કે અહીંયા તમને તારીખ આપેલી છે કોલ લેટરની અંદર અને સમય, તો એ સમય એ તારીખે તમારે ગાંધીનગર ખાતે તમારું કોલ લેટર લઈ, તમારા ડોક્યુમેન્ટ લઈ અને તમારે હાજર અહીંયા જિલ્લા પસંદગી માટે જવાનું થશે. તો આટલું જ હતું, વધારે કંઈ છે નહીં. તો આટલી રીતે તમારું કોલ લેટર છે, એનાથી આધારે તમે ખબર પડી શકશો કે તમારું કોલ લેટર કેવું આવ્યું છે. તો બરાબર તમારું મેરિટ હોય એ પ્રમાણે અહીંયા સામાન્ય પ્રવાહનું છે, આ ભાઈને એક્સેસ લખેલું આવેલું છે અને અહીંયા જો ઓનલી ફોર કેટેગરી માટે છે, એટલે કે આ એસસીબીસી કેન્ડિડેટ છે તો એમને એસસીબીસી માટે છે, બરાબર. તમે એસસી હો તો એસટી માટે એસસી, એવી રીતે છે, બરાબર. તો આ રીતે તમારે કોલ લેટર છે એ ડાઉનલોડ કરી અને જિલ્લા પસંદગીમાં જવાનું થશે.